છોટાઉદેપુર જિલ્લાના જબુગામમાં રોડ કામ વિવાદ, TDOની ચુપકીદી અનેક સવાલો ઉભા કરે છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી છોટાઉદેપુર હાઈવે પર વસેલા જબુગામ ગામમાં રોડ નિર્માણના કામને લઈને મોટો વિવાદ ગરમાયો છે. માહિતી મુજબ, મહાજનવાડીથી પીપળાવાળા નાળા સુધીનો જૂનો રોડ કે જે રજવાડાના સમયથી અસ્તિત્વમાં છે, તેને ગ્રામજનો અને રહીશો દ્વારા આરસીસી પદ્ધતિથી સુધારવા માટે લાંબા સમયથી માંગણી કરવામાં આવી રહી હતી. આ રોડ પર શાળા જતા બાળકો તેમજ ગામના નાગરિકો રોજના અવરજવર કરે છે, એટલે કે આ કામ જનહિત અને લોક સુખાકારીના આશ્રયથી હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ આશ્ચર્યજનક રીતે માત્ર એક વ્યક્તિએ વિરોધ નોંધાવી TDO પાસે અરજી આપતા આખું કામ અચાનક બંધ કરાવી દેવામાં આવ્યું. ગ્રામજનોએ જ્યારે બોડેલી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી ત્યારે TDO તરફથી કોઈ જવાબ કે પ્રતિસાદ આપવામાં આવ્યો નહીં. વિપરીત રીતે TDO ગ્રામજનોથી સામનો ટાળતા કોઈ સ્પષ્ટીકરણ આપ્યા વગર સ્થળ પરથી ચાલ્યા ગયા, જેનાથી લોકપ્રતિનિધિઓ અને ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. રજવાડાના સમયથી અસ્તિત્વમાં રહેલો રોડ કોના દબાણ હેઠળ અટકાવવામાં આવ્યો છે? શું ગ્રામ પંચાયત પણ દબાણમાં આવી ગઈ છે? જ્યારે ગામમાં અન્ય ખાનગી જગ્યાઓમાં આરસીસી રોડના કામ થયા ત્યારે વિરોધ થયો ન હતો, તો માત્ર આ રોડ જ કેમ રોકાયો? સ્થાનિકોનો આક્ષેપ છે કે વિરોધી તત્વો દ્વારા ધમકી અને દબાણની રાજનીતિ ચાલી રહી છે, જ્યારે આ રોડ જનહિતનો પ્રોજેક્ટ છે અને પંચાયતના રેકોર્ડ મુજબ ગાડા જિલ્લો રોડ તરીકે નોંધાયેલો છે. ગામમાં હાલ ચર્ચા છે કે તંત્ર કાયમ ભ્રષ્ટાચાર કે રાજકીય દબાણમાં કાર્યરત છે કે શું? એક બાજુ ગ્રામજનો વિકાસ માટે લડી રહ્યા છે તો બીજી બાજુ તંત્રની ચુપકીદી પ્રશ્નાર્થ બની છે. જાહેર માંગણી મુજબ તાત્કાલિક તપાસ કરીને કામ શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનોની એકમત માંગ છે.
હા, તો લખી ના દો કે અમારે કોઈ કાર્યવાહી નથી કરવાની એવું. તમારી જવાબદારી નથી? TDO સાહેબ છો તો તમે.
એટલે તમારે રસ્તો જે કરવાનો હશે એ કરવાનો છે કે બંધ કરવાનો?
અમારે તો કરવાનો છે.
તો એ ગામે નક્કી કરો.
તમારે તો કરવાનો છે, બરાબર છે? કાલે મારી એક અરજી એવી આવશે કે જે ખેતરમાં રોડો બન્યા છે ને, એ બધા રોડો તોડવાના અને એ બધા રૂપિયા રિકવર કરવાના. બરાબર છે?
ઓકે, થઈ ગયું.
ના.
બરાબર છે.
થયું નથી સાહેબ.
થયું નથી એ તો લેખિતમાં કાલે આવીશ. અને બીજું કે આયોજન અધિકારી વિરુદ્ધ અરજી આપી.
તમે બંધ કરાવવાનો
કરવાની એ અરજી આપી છે. અમે અત્યારે લખ્યું એ અરજી અરજદાર આપે.
અરજી પર તમે કોઈ નિર્ણય કર્યો? અરજી પર તમે કોઈ નિર્ણય
તમે તમારા અરજદાર છે ને એમની સાથે એ કરો સંપર્ક.
અરજી પર તમે કોઈ નિર્ણય કર્યો તો બંધ કરો.
તમારા ગામમાંથી અરજીઓ આવે છે, એ અરજદાર કરો.
અરજી આવે છે, બંધ કરવાનું એવું કોણે કીધું?
તમારું એક બાજુ ચાલુ કરો, એક બાજુ બંધ કરો.
અરજી આવે એટલે બંધ કરવાનું એવું કોણે કીધું? તમે કોઈ ઓર્ડર કર્યો?
ચાલો, તમે અરજી
તમે ઓર્ડર પાસ કરો ને, અમે ઉપર જઈશું, ઓર્ડર પાસ કરો.
અરજી પર બંધ કર્યું. અરજી પર
તમારે ગામે નક્કી કરવાનું છે શું કરવાનું છે.
પણ તમે ઓર્ડર પાસ કરી દો ને અરજી પર.
તમે પહેલા ગામે નક્કી કરો ક્યાં બનાવવાનું છે.
અને અરજી પર
ગામે નક્કી તો TDO નું શું કામ છે?
ગામે નક્કી કરવાનું, TDO ને જોવાનું નથી.
TDO નું શું કામ છે?
TDO ગ્રામ પંચાયત સ્વતંત્ર અલગ સ્વાયત્ત સંસ્થા છે.
તો પછી
તો તલાટી તમારી અંડરમાં નહીં આવતા?
ક્યાં કરવાનું છે કામ? તમે તમારી રીતના ત્યાં પહેલા નક્કી કરો.
તલાટી નહીં આવતા.
તલાટી અમારા અંદરમાં આવે છે, તમારે ગામે નક્કી કરવાનું. આ તલાટીનું કામ નથી.
કામ કોણ કરાવે?
તમારે નક્કી કરવાનું છે ક્યાં કામગીરી કરવાની છે.
કામ કોણ કરાવે છે? કામ કોણ કરાવે છે?
ગામે. ચલો, હવે તમે મેં તમને સાંભળી લીધા છે, તમારે બી અરજી આપી દો.
તમે પેલા અરજી શું અરજી આવી છે એનો ઓર્ડર તો બતાવો તમે પહેલા.
અમે અરજી આપી દીધી છે, ગ્રામ પંચાયતને આપો.
કામ તમે અરજી પર બંધ કરાવ્યું તો અરજી પર ચાલુ કરાવશો ને?
તમારે ગામ નક્કી કરવાનું ક્યાં શું કામગીરી કરવાની છે.
ગ્રામ પંચાયતનો પ્રશ્ન છે.
તમારે નક્કી કરવાનું છે તો તમે
તો કઈ અમારે થોડી કરવાનું છે?
તો સાહેબ તો આટલા ઉકરે છે.
હું ઉગ્ર નથી થતો, તમે વાત આ રીતના કરો છો એટલે.
સાહેબ તો આટલા ઉકરે છે.
જો ગ્રામ પંચાયતનો વિષય
તમારો નક્કી કરવાનું કામ તમારું છે, મેં કીધું ને તમને.
ઓકે, ચાલો, ગ્રામ પંચાયતનો પ્રશ્ન છે તો તમે કામ કેમ બંધ કરાયું?
અમે
તમે અરજી પર ઓર્ડર તો કર્યો નહીં કઈ.
કામ કેમ બંધ કરાયું?
તો તમે બંધ કેમ કરાવ્યું કામ?
ગ્રામ પંચાયતનો પ્રશ્ન છે તો ગામે કેમ નક્કી કર્યું?
તમારે જે કરવું એ ગામે નક્કી કરો.
તમે લેખિત માનો કે અમારે જે કરો તો અમે મારી કોઈ સત્તા નહીં.
કોઈ લેખિતમાં આપેલું છે કે તે કામ બંધ કરો કે ચાલુ કરો?
આ સાહેબ કે છે અરજી આવી છે.
અરજી ત્યાંથી લેખિતમાં કોઈ આપેલું છે?
અરજી આવી છે ભાઈ.
નથી આવી તો બંધ કેમ કરી દીધું એ લોકોએ?
તો બંધ કેમ કર્યું?
પંચાયતે બંધ કરી દીધું.
ગ્રામ પંચાયતને પૂછવાનું ને.
તો અમે કહીએ કે એ લોકો કે TDO સાહેબ
TDO સાહેબે બંધ કરાવ્યું છે.
TDO સાહેબ
તો મને ઓર્ડર આપો ને તમે.
TDO સાહેબે ખાલી અરજી આવી એના અનુસંધાને
અને કામ બંધ કરો એવું કીધું ને, અહેવાલ આપો પહેલા, પછી કામ કરાવો.
તો આખા આખા ગામની અંદર રોડ રસ્તા ગેરકાયદેસર બનાવ્યા છે.
આ રીતનો જવાબ આવે છે.
પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પંચાયતને કઈ અધિકાર છે? બધાના વાડામાં પાથરી દીધું છે.
ભાઈ, હું પત્રકાર છું ને, હું લઈ શકું છું.
હા, તો સાહેબ જોડે વાત કરો.
હા.
એવું કેવી રીતે કરે? એક જણની અરજી સાંભળે ને બીજાનું કશું ના કરે.
સાહેબ,
આપને લેખિતમાં આલો અને માગો સાહેબ જોડે RTI.
અને આ નીરજ.
હું અરજી કરી.